કિર્ગિસ્તાનમાં ફસાયેલા ગુજરાતીઓની વહારે આવી સરકાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મુખ્ય સચિવને સૂચના આપી છે. મુખ્ય સચિવ રાજકુમારને વિદેશ મંત્રાલય સાથે પરામર્શ કરવાની સૂચના આપવામાં આવી. વિદ્યાર્થીઓની સલામતી માટે યોગ્ય સંકલન કરવાની સૂચના આપવામાં આવી. kyrgyzstan દૂતાવાસ સાથે સંપર્ક કરીને વિદ્યાર્થીઓને પરત લાવવાની વ્યવસ્થા. ગુજરાતના સો જેટલા વિદ્યાર્થીઓ કિર્ગિસ્તાનમાં ફસાયા છે તો તેના વહારે આવી છે સરકાર. વધુ વિગત સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા હિતલજી. હિતલ, કિર્ગિસ્તાનમાં ફસાયેલા ગુજરાતીઓની વહારે સરકાર આવી છે, શું છે વધુ વિગતો?
જી ચોક્કસ, જે પ્રકારે કિર્ગિસ્તાનમાં ગુજરાતના વિદ્યાર્થીઓ ફસાયા હોવાની વાત સામે આવી હતી ત્યારથી સરકાર વિદેશ મંત્રાલયના સતત સંપર્કમાં છે અને ખાસ કરીને મુખ્ય સચિવ રાજકુમારને વિદેશ મંત્રાલયના સંપર્કમાં રહેવા માટેની સૂચના આપવામાં આવી છે. જે પ્રકારે ગુજરાત સહિત દેશના સત્તર હજાર વિદ્યાર્થીઓ ત્યાં ફસાયા છે, જેઓ અભ્યાસ ત્યાં કરી રહ્યા હતા અને એમાંથી કેટલાક વિદ્યાર્થીઓની મુશ્કેલી વધારે પ્રબળ બની હોવાની અને વિડીયો જે પ્રકારે સામે આવ્યા છે તે સંદર્ભે રાજ્ય સરકારે કેન્દ્ર સરકારના વિદેશ મંત્રાલયનો સંપર્ક કર્યો છે અને પૂરતી માહિતી ગુજરાતના વિદ્યાર્થીઓની મેળવવામાં આવી રહી છે. અત્યારે જે પ્રકારે માહિતી મળી છે એ પ્રકારે સોથી વધુ વિદ્યાર્થીઓ ત્યાં જે પ્રકારે એ ત્યાં લોકો ફસાયા છે અને તે લોકો ગુજરાત સરકાર પાસે મદદ માંગી રહ્યા છે, ત્યારે સ્વાભાવિક છે કે રાજ્ય સરકારે પણ વિદેશ મંત્રાલયના સંપર્કમાં રહીને ખાસ વિમાનની માર્ગે પણ આ વિદ્યાર્થીઓને ગુજરાત પાછા લાવી શકાય એ દિશામાં જે જવાબદારી છે એ જવાબદારી રાજ્યના મુખ્ય સચિવ રાજકુમારને સોંપી હોવાની જાણકારી પણ મળી રહી છે અને એ દિશામાં ખૂબ ઝડપથી અત્યારે રાજ્ય સરકારનું તંત્ર કામે લાગ્યું છે. જી.
જી હિતલ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.